નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં બેફામ ડ્રાઇવિંગ અને તેના કારણે અકસ્માતની ઘટનાઓ વારંવાર સામે આવે છે અને તેમ છતાં મોત બની વાહન લઈને ફરતા વાહન ચાલકો બેફામ વાહન ચલાવતા અટકતા નથી. તો હવે બેફામ વાહન ચલાવતા વાહન ચાલકોએ ચેતી જવાની જરૂર છે. આ માટે મહેસાણા આરટીઓ કચેરીએ બેફામ વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાયદાકીય સંકજો કસવાનું શરૂ કર્યું છે. આ માટે મહેસાણા આરટીઓ કચેરીએ પોલીસના સહયોગથી મહેસાણા જિલ્લામાં બેફામ વાહનો ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી છે. મહેસાણા જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 28 જેટલા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને 28 વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. 28 વાહન ચાલકોના લાયસન્સ રદ કરવામાં આવતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. મહેસાણામાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા સામે આરટીઓએ કડક કાર્યવાહી કરી છે. છેલ્લા 6 મહિનામાં 28 વાહન ચાલકોના લાયસન્સ 6 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બેફામ ડ્રાઇવિંગ, ગફલતભર્યું ડ્રાઇવિંગ કે અકસ્માતમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજનારા વાહન ચાલકો સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, પણ જો કોઈ વાહન ચાલક વારંવાર નિયમોનો ભંગ કરશે તો તેનું લાયસન્સ કાયમી માટે રદ કરાશે. આવા વાહન ચાલકોને ફરી લાયસન્સ ન મળે તેવા પ્રકારની મહેસાણા આરટીઓ કચેરી કામગીરી કરશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.